હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? મજામાં છો તેવી આશા સાથે હું જયંતિ અઘેરા ફરી એક વખત આપ સૌ મિત્રોનું સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, બે દિવસ પહેલાં જ એક વિડીયો આપ્યો હતો મહાસુદી સાતમ અને મહાસુદી આઠમના તારણ વિશેનો અને ચોમાસું કેવું રહેશે તેના વિશેનો હળવો અંદાજ રજૂ કર્યો હતો. અને સાથોસાથ આજે ફરી એક વખત હાજર થવાનું કારણ, મહામહિનો જે છે તે મહામહિનો દેશી અનુમાન બાબતે ખૂબ બધા તારણો લઈને આવે છે. એક પછી એક તિથિ આપણને કાંઈક ને કાંઈક સંકેતો આપી જાય છે. તો એમાંથી અમુક ચોક્કસ જે સારી તિથિઓને અનુલક્ષીને આપણે તમારી સમક્ષ બે ત્રણ વિડીયો રજૂ કરવાના છીએ. જેમાં આજનો વિડીયો જે છે તે એક તારણ સ્વરૂપ છે. મહાસુદી નવમીનું તારણ મળ્યું છે અને ત્યારબાદ એક અનુમાન એવું છે કે જે લેસન સ્વરૂપ છે કે જે મહાસુદી પૂનમ, બરોબર, કે જે આવનારા દિવસોમાં એ ઘટના જોવાની છે. તો એના બંને વિશેની ચર્ચા આપણે આજે આ વિડીયોમાં કરવાના છીએ. તેના પહેલાં જે કોઈ પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. વિડીયો સારો લાગે તો વધુમાં વધુ મિત્રો સુધી માહિતી શેર કરવા આપ સૌ મિત્રોને નમ્ર વિનંતી કરીએ છીએ, જેથી વધુમાં વધુ મિત્રો આપણી સાથે જોડાઈ શકે. તો મિત્રો, વાત કરીશું આ બંને અનુમાનો જે મેં તમને વાત કરી એમ મહાસુદી એ નવમીનું તારણ અને મહાસુદી પૂનમનું લેસન, એટલે કે જે આવનારા દિવસોમાં એ ઘટના જોવાની છે. તો મહાસુદી આ બંને તિથિઓ વિશેની ચર્ચા કરતાં જ આપણા વડીલ એવા શ્રી જેસાભાઈ ગોજિયા, ગામ ટેબડા, તાલુકો લાલપુર, જિલ્લો જામનગરના વતની છે. તેઓએ મને માહિતી આપતા જણાવ્યું છે કે મહાસુદી નવમીના દિવસે બપોર બાદ કસ જોવા મળ્યો હતો. મહાસુદી નવમીનું તારણ તો એવું બનતું હોય છે કે આખા દિવસ દરમિયાન જો વાદળછાયું અથવા તો કસ સ્વરૂપી વાતાવરણ જોવા મળે તો ચોમાસાના ચારેય મહિનામાં સારા એવા વરસાદના સંકેતો આપણને મળે. અને ત્યારબાદ તેમણે એવું કહ્યું હતું કે આખા દિવસ તો કસ જોવા બાબતે નહોતો જોવા મળ્યો, પણ બપોર બાદ કસ જોવા મળ્યો હતો. જેના આધારે એક અનુમાન એવું બન્યું હતું કે ભાદરવા મહિનામાં એક સાર્વત્રિક વરસાદી રાઉન્ડ જોવા મળશે, બરોબર, તેવું તેમનું અનુમાન તેમણે રજૂ કર્યું હતું કે ભાઈ ભાદરવા મહિના માટે આપણને મહાસુદી નવમીના બપોર બાદનું સારો એવો તારણ સંકેત મળ્યા છે, તો સારો એવો વરસાદી રાઉન્ડ ભાદરવા મહિનામાં જોવા મળી શકે તેવા એક આપણને અનુમાન મળ્યા. ત્યારબાદ જેસાભાઈ ગોજિયાએ એ પણ જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં એટલે કે તારીખ 12 ફેબ્રુઆરી 2025ના દિવસે મહાસુદી પૂનમની તિથિ હોય તે દિવસની તિથિ આપણા માટે ખૂબ સારા મસ્ત સંકેતો લઈને આવે છે. તો તેના વિશે સૌ મિત્રોને જાણ કરીએ અને બધા મિત્રો જે દેશી અનુમાનમાં રસ ધરાવે છે તે આ બાબતે નિદાન જોતા શીખે અને પોતે પણ અનુભવ કરે જો શક્ય હોય તો. મહાસુદી પૂનમ વિશે વાત કરતાં જેસાભાઈ ગોજિયા જણાવે છે કે મહાસુદી પૂનમની રાત્રિના આખી રાતનું એવું અનુમાન બનતું હોય છે કે રાત્રિ દરમિયાન જો વાદળછાયું વાતાવરણ જોવા મળે તો નબળા ચોમાસાના એંધાણ રહે છે.
આ સાથોસાથ એમણે એ પણ જણાવ્યું હતું કે મહત્તમ રાત્રિનું વાતાવરણ સ્વચ્છ હોવું જોઈએ. મહાસુદી પૂનમની રાત્રિ ના ચાર ભાગ, આ સૂર્યાસ્ત થયા બાદ સૂર્ય ઉગે છે તે દરમિયાનનો જે સમયગાળો છે એ સમયગાળાના ચાર પ્રહર કે રાત્રિના ચાર પ્રહરના 4 મહિના ગણવાના અને એ ચારેય પ્રહરના વાતાવરણને ધ્યાને લઈને એવું જોવાનું હોય છે કે વાદળ રાત્રિ દરમિયાન જોવા મળે છે કે નહીં. જે પ્રહર દરમિયાન વાદળ જોવા મળે છે તે મહિનો આપણા માટે નબળો ચોમાસા માટે સાબિત થાય છે અને જો આખી રાત દરમિયાન વાતાવરણ સ્વચ્છ જોવા મળે છે તો આપણા માટે ચોમાસાના સારા સંકેત કહી શકાય. ચોમાસું ચારેય મહિના માટે આપણા માટે શુભ રહે, સારું રહે. તો આ ચારેય પ્રહરનું વાતાવરણ જોવાનું હોય છે રાત્રિ દરમિયાન અને એનાથી જે સમય આપણને સંકેતો મળે છે તે આપણને આવનારા ચોમાસા વિશે સંકેતો આપે છે. તો મિત્રો, મહાસુદી પૂનમની રાત્રે જેસાભાઈ ગોજિયા તરફથી તો આપણને તારણ મળશે જ, પણ જે રસ ધરાવતા મિત્રો છે, દેશી અનુમાન આધારિત કસ કાતરા તેમજ નક્ષત્રો આધારિત પશુ પક્ષીઓના વર્તનને આધારે જે મિત્રો આ બાબતે ચોક્કસતા દર્શાવે છે, જોતા હોય છે, તારણ આપતા હોય છે, તેમના માટે આ એક મહત્ત્વનું પરિબળ છે મહાસુદી પૂનમનું. તો જરૂરથી અવશ્ય જો તારણ આપશો અને આપણે પણ આ જેસાભાઈ ગોજિયા તરફથી તારણ લઈને તમારી સમક્ષ વહેલી તકે રજૂ થઈશું. ત્યાં સુધી મિત્રો રજા આપશો. માહિતી કેવી લાગી જરૂરથી અમારી સાથે આપના રિવ્યૂ શેર કરશો. વિડીયો સારો લાગે તો વધુ વધુ મિત્રો સુધી શેર કરજો. લાઇક અને આપની કોમેન્ટ અમને જરૂરથી આપજો. મળીએ નવા વિડીયોમાં ઝડપથી મહાસુદી પૂનમના તારણને લઈને. ત્યાં સુધી મિત્રો રજા આપશો. જય શ્રી કૃષ્ણ.